જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે ચાર વર્ષમાં એક લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ વિક્રમ સારાભાઈ પ્રોત્સાહન યોજના દ્વારા આપવામાં આવે છે તે વિશેની માહિતી મેળવીશું. આ શિષ્યવૃત્તિનો ઉદ્દેશ ગુજરાતના ગ્રામીણ વિસ્તારોના આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને વિજ્ઞાન ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહિત કરવાનો તેમજ સહાય આપવાનો છે. આ શિષ્યવૃત્તિનું નામ વિક્રમ સારાભાઈ પ્રોત્સાહન યોજના વિકાસ શિષ્યવૃત્તિ છે. શિષ્યવૃત્તિ માટે સ્ક્રીનિંગ કસોટી ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ રવિવારના રોજ યોજવામાં આવશે. શિષ્યવૃત્તિની મુખ્ય વિશેષતાઓ જાણીશું. વિકાસ શિષ્યવૃત્તિ ફક્ત ગ્રામીણ વિસ્તારોની શાળામાં અભ્યાસ કરતા ઓછી આવક ધરાવતા કુટુંબના વિદ્યાર્થીઓ માટે છે. શિષ્યવૃત્તિની કુલ સંખ્યા ઓછામાં ઓછા પચાસ ટકા શિષ્યવૃત્તિ કન્યાઓને આપવામાં આવશે. અરજી ગુજરાતના ગ્રામીણ વિસ્તારોની શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા એવા વિદ્યાર્થીઓ કરી શકશે જેમના કુટુંબની કુલ વાર્ષિક આવક એક પોઈન્ટ પાંચ લાખથી ઓછી હોય છે. પસંદગી પામેલ વિદ્યાર્થીઓને ચાર વર્ષના સમયગાળામાં એક લાખ રૂપિયાની સુધીની શિષ્યવૃત્તિ પ્રાપ્ત થશે. શિષ્યવૃત્તિના પાત્રતા નિયમો અને શરતો નીચે મુજબ છે. અરજદાર ગુજરાતના ગ્રામીણ વિસ્તારની સરકારી માન્ય શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતો હોવો જરૂરી છે. અરજદારે શાળાના પ્રધાન આચાર્યનું લખેલું પ્રમાણપત્ર આપવાનું રહેશે, જેમાં નીચે મુજબની વિગતો દર્શાવવી જરૂરી છે. દરેક શરતો, નિયમો તમને સ્ક્રીન પર જોવા મળી રહેશે. પીડીએફની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. મહત્ત્વની તારીખોની વાત કરીએ તો રજિસ્ટ્રેશનની લાસ્ટ ડેટ છે ફ્રાઈડે થર્ડ જાન્યુઆરી બે હજાર પચીસ સાંજના પાંચ વાગ્યા સુધી, તેમજ એક્ઝામ છે ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ. વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન માટે અરજીની પ્રક્રિયા તમને સ્ક્રીન પર જોવા મળી રહેશે. ડોક્યુમેન્ટમાં વિદ્યાર્થીનો ફોટો, આવકનો પુરાવો, શાળા તરફથી પ્રમાણભૂત વિદ્યાર્થીનું પ્રમાણપત્ર, ધોરણ સાતની માર્કશીટ. જો વિદ્યાર્થી શિષ્યવૃત્તિ માટે પસંદ થશે તો નીચેની વિગતો પણ જરૂરી રહેશે, જેમાં બેંક એકાઉન્ટ આઈએફએસસી કોડ સાથે, ખાતાધારકનું આધાર કાર્ડ, જો બેંક ખાતું માતા પિતા તથા વાલીના નામે હોય તો. એપ્લિકેશન ફોર્મ કંઈક આ રીતે છે, જેમાં તમારે તમારી દરેક ડિટેલ એડ કરવાની રહેશે. જો તમે ગ્રામીણ વિસ્તારમાં આવતા હોવ તેમજ જો તમારી કુટુંબની કુલ વાર્ષિક આવક દોઢ લાખથી ઓછી હોય તેમજ જો તમારું બાળક પણ ધોરણ આઠમાં અભ્યાસ કરતું હોય તો જરૂરથી આ ફોર્મ અપ્લાય કરી શકો છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો મારા વિડીયોને જરૂરથી લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
એક્ઝામના દિવસે પરીક્ષા આપનાર વિદ્યાર્થીએ એડમિટ સ્લીપ તેમજ ઓળખપત્ર લાવવાનું રહેશે. પ્રશ્નપત્ર મૂળભૂત જ્ઞાન અને યોગ્યતાની ચકાસણી કરતા બહુવિકલ્પ પ્રશ્નો હશે. પરીક્ષા કેન્દ્રોની સૂચિ પણ તમને જોવા મળી રહેશે સ્ક્રીન ઉપર. તો મિત્રો, આવા જ અન્ય વિડીયો માટે લાઇક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, જેથી ગુજરાત ગવર્મેન્ટની આવી અવનવી યોજનાઓ તેમજ એક્ઝામની માહિતી તમારા સુધી જલ્દીથી જલ્દી અમે પહોંચાડી શકીએ.